અરવલ્લીમાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પાસે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડાયા છે. અકસ્માત ગુજરાત અને રાજસ્થાન બોર્ડર ઉપર થયો હોવાથી ત્યાં રાજસ્થાન પોલીસ પણ પહોંચી હતી. તો સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ નવ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો તહેવાર છે અને તહેવારને લઈ લોકો ખાનગી વાહન અથવા સરકારી બસમાં પોતાના વતન જઈ રહ્યા છે. તો આ દરમિયાન ગતરોજ અરવલ્લી પાસેથી ઇકો કાર પસાર થઈ રહી હતી, ત્યારે બાઇક સાથે ભયંકર અથડામણ થઈ હતી. ઇકો કાર અને બાઇક વચ્ચે ટક્કર થતાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ વેગે આવતી કારની સ્પીડ એટલી હતી કે બાઇક સાથે અથડાયા બાદ રોડ પાસેના ગરનાળામાં ખાબકી હતી. ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર ભેંસલા પાસે આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. તો ભેંસલા પાસે ઇકો કાર અને બાઇકની ભયંકર અથડામણમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. અકસ્માતને પગલે ત્યાં સ્થાનિકોની ભીડ ભેગી થઈ ગઈ હતી. લોકોએ પોલીસને અકસ્માતની જાણ કરી હતી. પોલીસ પોતાની ટીમ સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી હતી. કાર અને બાઇક વચ્ચેના ગમખ્વાર અકસ્માતમાં બાઇક ચાલક અને ઇકો ડ્રાઈવર સહિત ત્રણના મોત થતા તમામના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. તો ઘટનામાં બે જણા ઈજાગ્રસ્ત થતા તેઓને રાજસ્થાન હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.